પાદરાના નવાપુરામાં આવેલ શ્રી સંતરામ મંદિરના નવનિર્મિત શિખર રજત મહોત્સવ તેમજ દસ વર્ષ યોજાતા વાર્ષિક ઉત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો સાથે સેવાકીય કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા સંતરામ મંદિરના મોહનદાસજી મહારાજના સાનિધ્યમાં રજત મહોત્સવ નિમિત્તે પંદર દિવસ દરમિયાન અલગ અલગ સેવાકીય તેમજ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સોમવારના રોજ રજત જયંતિના ઉપલક્ષમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સંતરામ મંદિર ખાતે સવારે શોભાયાત્રાનો શુભારંભ થયો હતો. પાદરા નગરમાં નીકળેલ શોભાયાત્રામાં સંતો મહંતો સહિત વિવિધ શહેરોના શ્રી સંતરામ મંદિરના ગાદીના સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. નગરમાં ઠેર ઠેર મહાઆરતી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય દિનુમામા, જસપાલસિંહ પડિયાર, નગરપાલિકાના કોર્પોરેટર સહિત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સંતરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય, શ્રી રાધા પુરુષોત્તમ ભગવાન કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી, વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના શુભાશીર્વાદથી પાદરા નગરમાં અને પાદરા સંતરામ મંદિરનો આજનો આ રજત મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો અને આજે એકત્રીસ તારીખે દિવ્ય અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન. એ શોભાયાત્રામાં પાદરા નગરના, પાદરા શહેરના વિવિધ મંડળો દ્વારા સ્વૈચ્છિક સેવા આપીને ભવ્ય અને દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર અને બધાને દિવ્ય અખંડ જ્યોતિના મહારાજના શુભાશીર્વાદ પ્રાપ્ત થાય એવી શુભકામના અને જે જે આ શોભાયાત્રામાં જોડાયા છે એ દરેકનું મંગલ થાય એવી શુભભાવના. સર્વને જય મહારાજ.
પાદરા શ્રી સંતરામ મંદિરને રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં શોભાયાત્રા પાદરા નગરમાં નીકળી રહી છે અને આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં વિવિધ પ્રકારની વેશભૂષા અને હિન્દુ ધર્મને લગતી ઝાંખી એ ખૂબ જ મોટી સંખ્યામાં દર્શાવવામાં આવેલી છે અને રામનવમીની ઉજવણી ભવ્ય રીતે શ્રી સંતરામ મંદિર ખાતે કરવામાં આવી રહી છે.